નમસ્તે દર્શક મિત્રો, કેમ છો? Kohdikhbar ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ વિભાગના કેબિનેટ મંત્રી શ્રી ડૉક્ટર કુબેરભાઈ ડીંડોરની ઉપસ્થિતિમાં ઇનરેકા સંસ્થાન ટીંબાપાડા, ડેડિયાપાડામાં 41મો વાર્ષિક કાર્યક્રમ શાળા કેમ્પસમાં યોજાયો હતો. આ તબક્કે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ઇનરેકા સંસ્થા દ્વારા સંચાલિત વંદના નર્સિંગ એન્ડ પેરામેડિકલ કોલેજનું મંત્રી શ્રી તથા ભરૂચના સાંસદ શ્રી તેમજ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે લોકાર્પણ પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પૂર્વ મંત્રી મોતીભાઈ વસાવા, જિલ્લા પંચાયતના પ્રમુખ અને જિલ્લા પંચાયતના સભ્ય પર્યુષાબેન વસાવા, જિલ્લા પંચાયતના સભ્ય ખાનસિંહભાઈ વસાવા, સોમાભાઈ વસાવા અને નીતાબેન વસાવા, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શંકરભાઈ વસાવા, ઇનરેકા સંસ્થાના સંસ્થાપક ડૉક્ટર વિનોદભાઈ કૌશિક, માયારાણી કૌશિક, નાયબ કલેક્ટર પ્રોટોકોલ NF Vasava, પ્રાંત અધિકારી ધવલ સંગાડા, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી નિશાંતભાઈ દવે, ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ વસાવા, અગ્રણી અર્જુનભાઈ ચૌધરી, શાળા સંચાલક મંડળના પ્રમુખ મહેશભાઈ પટેલ, જિલ્લા આચાર્ય સંઘના પ્રમુખ નિલેશભાઈ વસાવા સહિત સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિઓ, અગ્રણીઓ, શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સૌને મારા નમસ્કાર. આજે ઇનરેકા સંસ્થાન અને સનાતન હિન્દુ સંસ્કૃતિનું સાચા અર્થમાં અહીંયા જતન થઈ રહ્યું છે એવી સંસ્થાઓના વિદ્યાર્થીઓનો વાર્ષિકોત્સવ, એક ઐતિહાસિક કાર્યક્રમ, આપણી સંસ્કૃતિ, આપણી સભ્યતાના આધારે, એના થીમ્સના આધારે જે કાર્યક્રમો અહીંયા વિદ્યાર્થીઓ જે પેશ કર્યા એમાં મારે આવવાનું થયું. સવિશેષમાં આપણા સન્માન્ય લોકપ્રિય આપણા સાંસદ મનસુખભાઈ વસાવા સાહેબ, આપણા વિનોદભાઈ, એમના ટ્રસ્ટી મંડળ અને પૂરી ટીમ, 120 જેટલો સ્ટાફ છે, 1100 જેટલા વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરી રહ્યા છે. સાચા અર્થમાં વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણનું કામ પણ અહીં થઈ રહ્યું છે. સાથે સાથે નર્સિંગની જે દીકરીઓ, જેએનએમ, એએનએમ અને બીએસસી નર્સિંગની જે વિદ્યાર્થીઓ અહીંયા એડમિશન લીધું છે, એમને પણ આજે અમે શુભેચ્છા પાઠવી છે, એમને પણ પ્રતિજ્ઞા લીધી છે. સાથે
આવા જ માહિતીસભર વિડીયો જોવા Kohdikhbar ન્યૂઝને લાઇક, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવા વિનંતી છે. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.